હાલ ચાંદીપુરા નામનો ખતરનાક વાયરસ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી રહ્યો છે. આ વાયરસના સમગ્ર ગુજરાતમાં છવ્વીસ કેસો આવ્યા છે, જેની સામે ચૌદ લોકોના મોત નીપજ્યા છે. આ વાયરસ સેન્ડફ્લાય એટલે કે નરી આંખે જોઈ પણ ન શકાય તેવી રેતમાખીથી ફેલાય છે. ભારે તાવ, ઝાડા ઉલટી અને શરીરમાં ખેંચ આવવી જેવા ભારે તાવ, ઝાડા ઉલટી, શરીરમાં ખેંચ આવવી જેવા લક્ષણો ધરાવતા આ વાયરસના રાજકોટમાં પણ બે શંકાસ્પદ કેસ સામે આવી ચૂક્યા છે. આ વાયરસ લાગુ પડ્યાના માત્ર બોતેર કલાકમાં વ્યક્તિનું મોત નીપજી શકે છે. ત્યારે આ વાયરસની સારવાર અંગે સિવિલ હોસ્પિટલની તૈયારી વિશે સિવિલ અધિક્ષક શ્રી મોનાલીબેન માકડિયાએ આજે ગુરુવારે સવારે નવ વાગ્યે વિગતો આપતા જણાવ્યું હતું. રાજકોટમાં આવેલા આ વાયરસના બંને શંકાસ્પદ દર્દીઓ અત્યંત ગંભીર હાલતમાં સિવિલમાં ખસેડાયા હતા અને રિપોર્ટ આવતા પહેલા જ બંને દર્દીઓના મોત નીપજ્યા હતા. જો કે ચાંદીપુરા વાયરસને લઈને સિવિલ હોસ્પિટલનું તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. આ વાયરસના દર્દીઓ માટે રાજકોટમાં નવી એમસીએચ બિલ્ડિંગ ખાતે આઈસીયુ સાથેના સાત બેડની વ્યવસ્થા કરવામાં આવી છે અને જરૂર પડ્યે બેડની સંખ્યા ગમે તેટલી વધારવા માટે તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે. આ ઉપરાંત આ વાયરસની સારવાર અંગેની દવાઓ, ઇન્જેક્શન અને નિષ્ણાત ડોક્ટરો સહિતની સુવિધાઓ અહીં ઉપલબ્ધ રાખવામાં આવી છે. રાજકોટના લોકોને આ વાયરસથી ડરવાની નહીં, પરંતુ સાવચેતી રાખવાની અપીલ પણ તેઓએ કરી હતી.